ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી મંચુરિયન. તો એના હારું આપણે આ રોટલી લીધી છે. તો ઘણીવાર કેવું હોય કે આપણે રોટલી વધતી હોય તો એને તમારે ફ્રીજમાં રાખી દેવાની. તો રોટલી 2 દિવસ સુધી ફ્રીજમાં કાંઈ નહીં થાય, તો ફ્રીજમાં રહે ને તો એકદમ સરસ ઠંડી થઈ જાય આ રીતની. તો આપણે 7થી 8 રોટલી લીધી છે. અને શાકભાજીમાં આપણે કોબી લીધું છે આટલું અડધું, 3 ડુંગળી લીધી છે, 2 કેપ્સિકમ લીધા છે ને 3થી 4 ગાજર. તો આ નાના છે એટલે આપણે 3થી 4 લીધા છે, મોટા હોય તો 2 તમે લઈ શકો. આદું જોઈએ આપણે, અને મંચુરિયન બનાવીએ એમાં આદુ લસણ ને મરચાં ભરપૂર જોઈએ એમ. અને અત્યારે સિઝન છે વરસાદની તો સારું એમ. તો આ આદું લીધું છે આટલું આપણે, અને લસણ તો 2થી 3 ગાંઠિયા લસણ આપણે ફોલીને લીધું છે, ને મરચાં તો મરચાં તીખા મોડા મિક્સ લીધા છે આટલા આપણે. તો તમે તમારી તીખાશ પ્રમાણે મરચાં નાખી શકો એમ. અને લીલા ધાણા થોડાક આપણે ખાલી ગાર્નિશમાં નાખશું એમ. અને લીંબુ તો એક આપણે લીંબુ લીધું છે ખટાશ માટે, થોડાક આપણે મરીનો પાવડર, તીખાની ભૂકી, અને થોડોક આપણે ખાવાનો સોડા નાખશું. અને લોટ તો આપણે 2 ચમચી આ ચોખાનો લોટ લીધો છે અને આ આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે. તેમાં બાઇન્ડિંગમાં જરૂર પડે એ પ્રમાણે આપણે લોટ નાખશું થોડોક. અને કોર્નફ્લોર, તો કોર્નફ્લોર આપણે 2 ચમચી જેટલો લીધો છે. તો જે આપણે ગ્રેવી વઘારીએ એમાં થોડો કોર્નફ્લોર જોઈએ એમ. અને તમારે જો કોર્નફ્લોર ન હોય તો ઘણા મને કમેન્ટ કરતા હોય કે કોર્નફ્લોર એટલે શું એમ. તો કોર્નફ્લોર એ રીતનો આપણે ગ્રેવીમાં સૂપમાં નાખવા માટેનો મકાઈનો લોટ હોય એકદમ બારીક પીસેલો. તો જો તમારી પાસે કોર્નફ્લોર હાજર ન હોય તો તમે તપકીર આરારોટ એ નાખી શકો એમ, એ સેમ જ એની એ જ રીતે બનશે એમ, એ નાખશો તોય. અને ફરાળમાંય ખાઈ શકો આરારોટ આપણે. અને તેલ જોઈએ આપણે. અને નોર્મલ આપણે બધાય આ સોસ લીધા છે, chilli sauce, red chilli, green chilli અને ડાર્ક સોયા સોસ. બસ આટલી વસ્તુ આપણે જરૂર પડશે. તેલ જોઈએ આપણે તરવા માટે ને એમ પાણી જરૂર પડશે. તો પહેલાં આપણે આ રોટલી છે એને ટુકડા કરીને મિક્સરમાં પીસવાના છે. તો આને આપણે ટુકડા કરી લેવું. તો એક હારે બધાય નહીં પીસાય, તો થોડા થોડા આપણે એને પીસી લેવું. તો આ રીતે સીધા મિક્સરમાં જ નાખી દેવું, કેમ કે આખું ભરાઈ જાય તો હરખું પીસવામાં ન મજા આવે એમ. એટલે થોડુંક આ રીતનું આપણે અડધું અડધું ભરીને 2-3 વાર એને પીસી લેવું, તો એકદમ સરસ પીસાઈ જાય આ રીતે. તો થોડું થોડું કરીને એને આપણે પીસી લેવું. તો આને પીસી લેવું આપણે. તો આ રોટલી આપણે પીસી લીધી. આ રીતનો આપણે ભૂકો થવો જોઈએ રોટલીનો. તો આને કાઢી લેવું અને બધી રોટલી આપણે આ રીતે પીસી લેવું. તો આપણે આ રીતે બધી રોટલીનો ભૂકો કરી લીધો.
એવું લાગે કંઈક થોડીક આખી રહી ગઈ છે તેને કાઢી નાખવાની. તો આને આપણે હવે સાઈડમાં રાખી દેવું અને બીજી તૈયારી કરશું. તો આમાં મેઇન વસ્તુ તૈયારીમાં જ વધારે વાર લાગે આપણે. તો ગાજર અને કોબી આ બે આપણે છીણવાનું છે. તો આને આપણે છીણીને હું તો ઉપરથી થોડીક આ રીતની છાલ કાઢી નાખશું. કોઈ પણ ગાજર તમે લઈ શકો એમ. તો અત્યારે માર્કેટમાં આ ઓરેન્જ ગાજર તો બારે માસ મળે જ છે, એટલે ગમે ત્યારે આપણે ગમે એ બનાવવું હોય તો આનો ટેસ્ટ સારો જ આવે છે. તો આને છીણી નાખશું આ રીતનું. તો ગાજર આપણે આ રીતે છીણી લીધું છે, એને સાઈડમાં રાખી અને કોબી, તો આ કોબી છે એને આપણે છીણી લેવાનું છે. તો બહુ મોટી હતી એટલે આપણે થોડીક અડધી કોબી લીધી. આ રીતે કોબીને છીણી લેવું. કોબી ફટાફટ થઈ જાય, ગાજર થોડાક કઠણ હોય એટલે થોડીક વાર લાગે. તો ડુંગળી અને કેપ્સિકમ એને આપણે બેયને સુધારી લેવું આ રીતે, કેમ કે આ એકદમ ઓલું હોય એટલે આને છીણી ના શકીએ વધારે, બહુ છીણીએ તો એકદમ પાણી પાણી થઈ જાય. તો આને આપણે ખાલી ગ્રેવીમાં જ વાપરવાનું છે, એટલે આ રીતનું થોડુંક લાંબુ સુધારશું આ રીતનું. અને ડુંગળી, તો ડુંગળીને આપણે એ જ રીતે લાંબી લાંબી આ રીતની સુધારી લેવું. તો આ બધું આપણે આ કોબી આ રીતે કરી લીધું. તો થોડુંક આપણે અલગ એને કાઢી લેવું ગ્રેવી માટે. તો આ કેપ્સિકમ આપણે સુધારી લીધા, ડુંગળી આ રીતની સુધારી લીધી. તો આમાંથી કોબી કાઢી લેવું થોડુંક અને થોડુંક ગાજર ગ્રેવી માટે થોડુંક કાઢી લેવાનું આ રીતનું. હવે આદુ મરચાં ને લસણ, તો એને આપણે આ રીતના ચીલી કટરમાં બધું ક્રશ કરી લેવું, થોડું થોડું નાખી નાખીને, કેમ કે મિક્સરમાં એકદમ ગ્રેવી થઈ જાય એટલે એને આમાં જ આપણે મિક્સરમાં અધકચરું કરીએ તો એટલું બધું નહીં થાય, એટલે આપણે આ ચીલી કટરમાં કરીએ તો સારું એમ. આ તૂટી ગયું હતું, પપ્પાએ રિપેર કરી દીધું છે. હા, નીકળી ગયું હતું, આનું તૂટી ગયું હતું, બહુ પ્રોબ્લેમ આવતી હતી. તો આપણે આદુ મરચાંને બધું આ રીતે ક્રશ કરી લીધું છે.
મરચાં ઉડ્યા. તો એને આપણે થોડુંક ગ્રેવી માટે કાઢશું અને થોડુંક એમાં નાખશું, એ રીતે કરશું બધું. તો આ રીતે બધું મિક્સ કરી લેવું. તો શિયાળો હોય કે ચોમાસું હોય, મંચુરિયન ખાવાની મજા આવે એમ ગરમા ગરમ. શરદી થઈ હોય કે પછી અમારે એવું ઘરમાં કોઈને શરદી થઈ હોય તો મંચુરિયન બનાવવાનું, એટલે મંચુરિયન ખાય ને આદુ મરચાં ને લસણ ને બધું ભરપૂર નાખીને, એટલે મજા આવે એમ. તો હવે આપણે તૈયારી કરશું બધી. ગ્રેવીનું સાઈડમાં રહેવા દે, હું આ બધું તૈયારી કરશું. તો પહેલાં તેલ ગરમ મૂકી દઈએ આપણે તરવા માટે, કે ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય. તો હવે આ કાથરોટમાં આપણે લઈ લેવું આ રોટલી પીસેલી અને કોબી અને ગાજર. આ રીતે આપણે બધું એમાં લઈ લેવું. વાસણ બહુ નીકળે મંચુરિયન બનાવીને એટલે. હવે આમાં નાખશું આપણે આદુ મરચાં ને લસણ. તો અડધું આપણે આમાં નાખશું અને અડધું આપણે રાખશું ગ્રેવી હાટું, આ રીતે. તો બીજા બધા મસાલા નાખશું. તો થોડાક આપણે મીઠા સોડા નાખશું અને તેલ નાખશું થોડુંક, 2 ચમચી જેટલું આ રીતે. અને લોટ, તો આપણે થોડો ચોખાનો લોટ નાખશું અને થોડોક ઘઉંનો જાડો લોટ નાખશું. આ બધું પહેલાં મિક્સ કરી લેવું, પછી જરૂર પડે એ પ્રમાણે એમાં પાણી નાખશું આપણે. બીજા બધા મસાલા હજી નાખી દેવું. તો મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. તો રોટલી જો તમારે મીઠાવાળી હોય તો મીઠું થોડુંક ઓછું નાખવાનું.
મીઠું આપણે બતાવવામાં ભૂલાઈ ગયું હતું. ઝાઝી વસ્તુ હોય ને એટલે કંઈક એવું થાય તો થોડુંક આમાં આપણે આ નાખીશું ચીલી સોસ, ગ્રીન ચીલી અને રેડ ચીલી બે, અને થોડુંક આપણે નાખીશું એમાં સોય સોસ, એકાદી ચમચી જેટલું. તો પહેલાં આ બધું આપણે મિક્સ કરી લેવું, પછી જરૂર પડે એ પ્રમાણે નાખશું એમ. કેમ કે કોબીમાંય પાણીનો ભાગ હોય, ગાજરમાંય હોય, એટલે આપણે લગભગ પાણી જરૂર પડતી નથી આમાં. આ બધું નાખ્યા પછી એવું લાગે તો લોટ થોડોક વધારે નાખી દેવાનો. આ રીતે મિક્સ કરી લેવાનું બધું. થોડુંક આપણે આમાં લીંબુ નાખીશું ખટાશ માટે, થોડુંક ગ્રેવીમાં નાખીશું, થોડુંક આમાં નાખીશું. તો આ રીતે આ બધું મિક્સ કરીને પછી વારીને જોઈ લેવાનું કે જરૂર પડે તમારે તો તમે એમાં બીજો લોટ નાખી શકો. પણ આ એકદમ સરસ આ રીતે બંધાઈ જાય છે, એટલે જરૂર નહીં પડે આપણે એમ. તો આ રીતના આપણે બધા બોલ વારી લેવું. તો આટલા બોલ આપણે વારી લીધા છે. તો એકવાર તેલ ચેક કરી લેવું કે ગરમ થઈ ગયું હોય તો એ તળતા જાય ને આપણે બનાવતા જાય એમ. તો એક નાખીને જોઈ લેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. આ રીતનું તેલ જોઈએ એમાં એમ. તો આમાં આપણે તરી લેવું. તો તેલ ગરમ થઈ જાય એટલે ગેસ થોડોક ધીમો કરી દેવાનો, એટલે થોડા થોડા નાખતું જવાનું અને તરતું જવાનું.
તો એકવારમાં જેટલા આવે એટલા તમે તરી શકો એમ. તો એક ઘાણો તરાઈ જાય ત્યાં આપણે બીજા બનાવી લઈએ એમ. ગેસ ધીમો કરી દેવાનો. તો આટલા આપણે તરી લઈએ. તો આમાં જે પહેલાં આપણે નાખ્યા હોય એને કાઢી લેવાના. આ રીતના બ્રાઉન થઈ જાય એટલે એકદમ સરસ છે. તો બધા આ રીતે આપણે તરી લેવું, તરતા જાઉં ને બનાવતા જાઉં. આ રીતના થવા જોઈએ. પછી એકદમ તેલ પહેલાં ગરમ થઈ ગયું પછી ગેસ ધીમો કરીને એને પકાવવાનું એમ. તો બધાય આપણે એ રીતે બનાવી લેવું. તો આપણે તરી લીધા છે બધાય, એકદમ સરસ મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરી લેવું ગ્રેવીનો. તો આ આપણે કઢાઈ લીધી, ગેસ ચાલુ કરશું. થોડુંક આમાં આપણે તેલ નાખશું. આ તેલવાળું જ છે થોડુંક. પહેલાં તરવાનો આમાં વિચાર કર્યો તો પણ બહુ મોટું થઈ જાય. તો આ રીતે થોડુંક અડધા ચમચા જેટલું આપણે તેલ નાખવાનું. એ તેલને ગરમ થવા દેવું. તો તેલ ગરમ થાય ત્યાં આપણે આજે કોર્નફ્લોર લીધો છે, એમાં થોડુંક પાણી નાખી દેવું ને મિક્સ કરી લેવું એને. નોર્મલ આપણે રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે અને કોર્નફ્લોર આપણે રાખ્યો છે ઓગાળીને. તો આ તેલમાં આપણે પહેલાં નાખશું આદુ મરચાં ને લસણ. થોડીક વાર તેલમાં એને મિક્સ કરી લેવાનું આપણે. હવે ડુંગળી નાખી દેવું આપણે. તો ડુંગળીને થોડીક વાર આમાં ફેરવી લેવું. તો આ રીતની આપણે સુધારશું ને એટલે એ એકદમ સરસ છૂટી પડી જાય, બધી નોખી નોખી થઈ જાય ને એકદમ. આ રીતની ફેરવીએ એટલે એકદમ સરસ થઈ જાય. તો એકદમ આને આપણે પકાવવાની નથી, થોડીક વાર આમથી અડધીક મિનિટ માટે આને ફેરવી લેવાની છે આમાં. તો થોડીક વાર એને ફેરવીને પછી આપણે કેપ્સિકમ નાખી દેવું એમાં. આને થોડુંક આમાં પકાવી લેવું.
અને કોબી અને ગાજર. આમાં આપણે નાખશું મીઠું સ્વાદ પ્રમાણે. થોડીક વાર પાકવા દે હું, એકાદી મિનિટ માટે. તો આને આપણે આ રીતે થોડીક વાર પકાવી લીધું. તો એકદમ ગળી જાય એવું નહીં, થોડુંક અધકચરું આને આપણે પકાવવાનું, શાકભાજી બધું આ રીતે. તો હવે આપણે આમાં નાખશું આ મરી પાવડર અને આપણે જે કોર્નફ્લોર ઓગાળીને રાખ્યું હતું એ થોડુંક પાણી નાખશું હજી આમાં. આ રીતનું થાય એટલું પાણી નાખવાનું. આપણે કોર્નફ્લોર નાખીએ એટલે ઘાટું થઈ જાય, એટલે પાણી એટલું જોઈએ. ગેસ આપણે ધીમો કરી દે હું. આમાં બધાય સોસ નાખશું. તો chilli sauce, red chilli sauce અને આ ગ્રીન ચીલી સોસ, તીખાસ પ્રમાણે તમે નાખી શકો એમ. અને આ આપણે સોયા સોસ એકાદી ચમચી જેટલો એ. તો આ રીતે મિક્સ કરી લેવાનું. થોડીક વાર આને ફેરવી લેવાનું અડધીક મિનિટ માટે. ને જરૂર પડે કે આ વધારે ગ્રેવી કોર્નફ્લોરને લીધે ઘાટી થઈ છે તો થોડુંક પાણી તમે હજી એમાં નાખી શકો એમ. થોડુંક આપણે સોયા સોસ હજી નાખીશું, થોડુંક ડાર્ક કલર આવે. થોડુંક પાણી, કેમ કે આપણે મંચુરિયનના બોલ આવશે આમાં એટલે. હવે આપણે આમાં લીંબુ નાખી દે હું. તો અડધું ફાડું આપણે લીંબુ રાખ્યું હતું એ આમાં નાખી દઈ. તો તમે તમારી ખટાશ પ્રમાણે તમારે વધારે નાખવું હોય તો એ નાખી શકો.
તો હવે આપણે આ જે બોલ બનાવીને રાખ્યા છે રોટલીનાથી, એ નાખી દેવું. આમાં મિક્સ કરી લેવું આ રીતે. આમ જોઈને કોઈને ખબર નહીં પડે કે આપણે આ વધેલી રોટલીમાંથી બનાવ્યા છે એમ. થોડીક વાર આને ગ્રેવીમાં આપણે આ રીતે ફેરવી લેવાનું, ખાલી મિક્સ કરીને એટલી જ વાર. ગરમા ગરમ છે એટલે એકદમ એ થઈ જાય સરસ. થોડાક લીલા ધાણા નાખશું. આ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખો, નહીં તો સ્કીપ કરી શકો. ગેસ હવે બંધ કરી દેવું. આને આપણે ઉતારી લેવું નીચે. તો આને આપણે સર્વ કરી લેવું. તો આટલા આપણે 3થી 4 જણા આરામથી આમાં ખાઈ શકે આટલામાં એમ. તો સર્વ કરી લેવું. એકદમ મસ્ત સોફ્ટ થઈ હશે. તો તૈયાર છે આપણા વધેલી રોટલીના મંચુરિયન. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા વધેલી રોટલીમાંથી બનાવેલા મંચુરિયન.